નમસ્કાર દર્શક મિત્રો, હું છું દક્ષા ખીચડી. બી ઇન્ડિયાના વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા ahmedabad Mumbai બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે જાપાન મિત્ર દેશ ભારતને બે બુલેટ ટ્રેન ભેટ આપશે. આ ભેટ બે શિંકનસેન ટ્રેન સેટ છે. આ ટ્રેનોનો ઉપયોગ મુંબઈ Ahmedabad હાઈસ્પીડ રેલ કોરિડોરના નિરીક્ષણ માટે કરવામાં આવશે. ત્યારે જાણીએ મુંબઈ Ahmedabad હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટની ભેટ ક્યારે આવશે?
જાપાન ભારતને મિત્રતાની ભેટ આપશે. ભારતને જાપાન બે શિંકનસેન ટ્રેન સેટ આપશે. આ ટ્રેનો ઈ ફાઇવ અને ઈ થ્રી મોડલની હશે. આ ટ્રેનોનો ઉપયોગ મુંબઈ Ahmedabad હાઈ સ્પીડ રેલ કોરિડોરના નિરીક્ષણ માટે કરવામાં આવશે. હાલમાં આ કોરિડોર પર કામ ચાલી રહ્યું છે. આ બંને ટ્રેનો બે હજાર છવ્વીસની શરૂઆતમાં ભારત પહોંચશે. આ ટ્રેનો ભારતીય એન્જિનિયરોને શિંકનસેન ટેકનોલોજી સમજાવવામાં મદદ કરશે. આનાથી તેઓ કોરિડોર કાર્યરત થાય તે પહેલા જ ટેકનોલોજીથી પરિચિત થઈ શકશે. બંને દેશો બે હજાર ત્રીસના દાયકાની શરૂઆતમાં મુંબઈ Ahmedabad high speed rail corridor પર આગામી પેઢીની ઈ ટેન શ્રેણીની શિંકનસેન ટ્રેનો ચલાવવાની યોજના ધરાવે છે. આ કોરિડોરનો પ્રથમ તબક્કો ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં કાર્યરત થવાની અપેક્ષા છે. આ સુરત અને બિલીમોરા વચ્ચે અડતાલીસ કિલોમીટરનો પટ હશે. કામ પૂર્ણ થયા પછી બાકીના ભાગો ધીમે ધીમે ખોલવામાં આવશે. મહારાષ્ટ્રમાં કામ થોડું ધીમું ચાલી રહ્યું છે, જેનું કારણ ટનલ બોરિંગ મશીનોના આગમનમાં વિલંબ છે. ટીબીએમ એક પ્રકારનું મશીન છે જે જમીનની અંદર ટનલ બનાવવાનું કામ કરે છે. આ પાંચ વર્ષ ચાલશે. તેથી મહારાષ્ટ્રમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બે હજાર ત્રીસ કે તેના પછી શરૂ થવાની ધારણા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે બસો બાણું કિલોમીટર સુધી પુલ બનાવવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. ત્રણસો ચુમ્મોતેર કિલોમીટર સુધી થાંભલાઓનું કામ પૂર્ણ થઈ ગયું છે. થાંભલાઓનું પાયાનું કામ ત્રણસો ત્રાણું કિલોમીટર પૂર્ણ થઈ ગયું છે અને ત્રણસો વીસ કિલોમીટર માટે ગર્ડર કાસ્ટિંગ પૂર્ણ થઈ ગયું છે. ગર્ડર પુલનો એક મહત્વપૂર્ણ ભાગ છે. ચૌદ નદીઓ પર પુલ બનાવવામાં આવ્યા છે. પાર, પૂર્ણા, મિંધોલા, અંબિકા, વિંગાની, કાવેરી અને ખરેરા, ઔરંગા અને કોલક, મોહર અને મેશ્વ, ધાધર, વાત્રક અને કીમ નદીઓનો સમાવેશ થાય છે. સાત સ્ટીલ પુલ અને પાંચ પ્રી સ્ટ્રેસ્ડ કોન્ક્રીટ પુલ પણ બનાવાયા છે. પીએસસી પુલ એક ખાસ પ્રકારના કોન્ક્રીટથી બનેલા હોય છે, જે ખૂબ જ મજબૂત હોય છે. ગુજરાતમાં પુલો પર અવાજ ઘટાડતી દિવાલો લગાવવાનું કામ ચાલી રહ્યું છે. એકસો પચાસ કિલોમીટરના પટ પર ત્રણ લાખ અવાજ ઘટાડતી દિવાલો સ્થાપિત કરવામાં આવી છે.
ગુજરાતમાં એકસો પાંત્રીસ કિલોમીટરથી વધુ ટ્રેક બેડ બનાવાયો છે. ટ્રેક બેડ એ સપાટી છે જેના પર રેલવે ટ્રેક નાખવામાં આવે છે. બસો મીટર લાંબા પેનલ બનાવવા માટે ટ્રેકને વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં ઓવરહેડ ઇક્વિપમેન્ટ માસ્ટ્સ ઇન્સ્ટોલ કરવાનું કામ પણ ચાલી રહ્યું છે. ઓએચઈ માસ્ટ પાવર કેબલને સપોર્ટ કરે છે. સુરત અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશનો વચ્ચે બે કિલોમીટર સુધી સ્ટીલ માસ્ટ લગાવાયા છે. મહારાષ્ટ્રમાં બીકેસી અને શિલફાટા વચ્ચે એકવીસ કિલોમીટર લાંબી ટનલ બનાવવામાં આવી રહી છે. બીકેસી મુંબઈનો એક વિસ્તાર છે. મુંબઈ ahmedabad વચ્ચે દોડનારી હાઈ સ્પીડ રેલ ટ્રેન કલાકના ત્રણસો વીસ કિલોમીટરની ઝડપે દોડશે. મુંબઈ ahmedabad નું અંતર બુલેટ ટ્રેન માત્ર ત્રણ કલાકમાં પૂર્ણ કરશે. બુલેટ ટ્રેનના રૂટ માટે ચોવીસ પુલ અને સાત પર્વતમાંથી ટનલ બનાવાઈ. કોરિડોરમાં સાત કિલોમીટર લાંબી સમુદ્ર નીચે પણ tunnel. National high speed rail corporation limited બાંધકામ પર કરી રહી છે સતત કામ. ahmedabad મુંબઈ બુલેટ ટ્રેન કોરિડોરમાં સાબરમતી ahmedabad, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા, વાપી, બોઈસર, વિરાર, થાણે અને મુંબઈ સ્ટેશન હશે. મુંબઈ ahmedabad રૂટ એ ભારતનો એકમાત્ર માન્ય high speed rail project. Mumbai Ahmedabad high speed rail કોરિડોરનું સંચાલન કેન્દ્ર સાબરમતી ખાતે હશે. બુલેટ ટ્રેન ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પાંચસો આઠ કિલોમીટર અને બાર સ્ટેશનને કવર કરશે.
તો દેશની પ્રથમ હાઈ સ્પીડ બુલેટ ટ્રેન ગુજરાતના ahmedabadથી મુંબઈ વચ્ચે દોડવાની છે, જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર સત્તરના વર્ષમાં જાપાનના તત્કાલીન પીએમ સાથે આ પ્રોજેક્ટ માટેના કરાર કર્યા હતા. મુંબઈ ahmedabadના પાંચસો આઠ પોઈન્ટ સત્તર કિલોમીટર લાંબા પ્રોજેક્ટમાં એકસો પંચાવન પોઈન્ટ છોતેર કિલોમીટરનું અંતર મહારાષ્ટ્રમાં, ત્રણસો અડતાલીસ પોઈન્ટ ચાર કિલોમીટરનું અંતર ગુજરાતમાં અને ચાર પોઈન્ટ ત્રણ કિલોમીટરનું અંતર દાદરા અને નગર હવેલીમાં હશે. gujarat અને મહારાષ્ટ્ર બાદ અન્ય રાજ્યોમાં પણ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ આગળ વધારવા કેન્દ્ર સરકાર આયોજનમાં જોતરાયું છે. ફરી મળીશું બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.